દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડામાં કિશોર વિદ્યાર્થી શિક્ષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બુચરવાડા ખાતે દીવના આચાર્ય શ્રી આરીફ લાખાવાલાના માર્ગદર્શન હેઠળ કિશોર વયના વિદ્યાર્થીઓને લઈ શિક્ષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી હોસ્પિટલના આરોગ્ય કર્મચારીઓ હેમાક્ષીબહેન અને વૈશાલીબહેન દ્વારા વિદ્યાર્થીઓને કિશોર અવસ્થા દરમિયાન થતા શારીરિક, માનસિક, ભાવનાત્મક ફેરફારો, વિવિધ સમસ્યાઓ અને તેના ઉકેલ અને ગુડ ટચ, બેડ ટચ, સ્વચ્છતા વ્યવસ્થાપન, દૈનિક પોષણ ઝુંબેશ વિશે સમજાવવામાં આવ્યું હતું. કુપોષણ, એનિમિયાના કારણે થતા નુકસાન, બાળ લગ્ન નિવારણ કાયદા અને બાળ અધિકારો વિશે માહિતી આપવામાં આવી હતી. ટીનેજ વિદ્યાર્થીઓને ભેટ આપવામાં આવી હતી અને નક્ષત્ર વનમાં વનભોજન પીરસવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મદદનીશ શિક્ષિકા પ્રતિભાબહેન ગૌરીશંકર સ્માર્ટ દ્વારા થયું હતું. શાળાના તમામ શિક્ષકોના સહકારથી કાર્યક્રમ સફળ નીવડ્યો હતો.
નારી શક્તિ, બેટી બચાવો, બેટી બચાવો.
નમસ્કાર, મારું નામ પ્રતિભા ગૌરીશંકર સ્માર્ટ છે અને હું ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ બુચરવાડામાં હિન્દી સહાયક અધ્યાપિકા તરીકે કાર્યરત છું. આજે અમારી શાળામાં શિક્ષા મંત્રાલયના દિશા નિર્દેશ અનુસાર એડોલસન્ટ ગર્લ્સ પ્રોગ્રામ આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર ગવર્મેન્ટ હોસ્પિટલ તરફથી વૈશાલી સિસ્ટર અને હેમાક્ષી સિસ્ટર આવેલા હતા અને ખાસ કરીને કિશોર અવસ્થા એટલે કે તારુણ્ય અવસ્થા દરમિયાન જે 11 વર્ષથી 17 વર્ષ સુધીની અંદર બાળકોની ઉંમર થાય છે ત્યારે એની અંદર શારીરિક ફેરફાર ક્યાં ક્યાં થાય છે, એને લીધે તેના માનસિક આવેગો કેવા હોય છે એના વિશેની જાણકારી આપવામાં આવી. સાથે સાથે બાળ લગ્ન ન કરવા જોઈએ, સેનેટરી નેપકિનનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ, સ્વચ્છતા કેવી રીતે જાળવવી જોઈએ એ બધાનું જ્ઞાન આપવામાં આવ્યું અને ખાસ કરીને બહેનોને આ ઉંમર દરમિયાન કુપોષણનો શિકાર ન બને અને એ લોકોને પણ સમતોલ આહાર મળી રહે તે બાબતની જાણકારી આપવામાં આવી. સાથે ગુડ ટચ, બેડ ટચની પણ માહિતી આપવામાં આવી હતી. તારુણ્ય અવસ્થા એક એવી અવસ્થા છે જેના ઉપર આખા જીવનનો પાયો રચાતો હોય છે અને કિશોર અવસ્થામાં આપેલું શિક્ષણ બાળકોને ખૂબ જ ઉપયોગી નીવડે છે. આ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને આજે અમારી શાળામાં એડોલસન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના અનુસંધાને દરેક વિદ્યાર્થીઓને નક્ષત્રવનમાં પણ અમે લઈ આવ્યા હતા અને બહારના વાતાવરણનો પણ પરિચય કરાવ્યો હતો. Thank you.
નમસ્તે, મારું નામ છે ચાવડા પલક અને હું ધોરણ 10માં ભણું છું અને મારી શાળાનું નામ છે ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ બુચરવાડા. આજે અમારી સ્કૂલમાં બેટી બચાવો બેટી પઢાઓનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં અમને બેટીઓના શિક્ષણ માટે ખૂબ સારું ભાષણ આપવામાં આવ્યું અને શિક્ષણ આપવામાં આવ્યું હતું. અને અમારી સ્કૂલમાં હોસ્પિટલમાંથી બે સિસ્ટર્સ આવ્યા હતા અને એવે અમને શારીરિક શિક્ષણ આપ્યું હતું, જેમાં આપણી ઉંમર વધતા આપણા શરીરમાં ફેરફાર જોવા મળે છે, જેમ કે કિશોર અવસ્થામાં શું શું ફેરફાર જોવા મળે છે તેના વિશે ખૂબ જ સારી માહિતી આપી.
Thank you.